નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, હવામાન વિભાગે આગામી 7 દિવસને લઈને આગાહી કરી છે, જેમાં આજે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લામાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. અરબી સમુદ્રમાંથી આવતા ભેજના કારણે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 9 જૂનથી વરસાદનું જોર ઘટશે. ત્યારે આજે વિસાવદર અને ધારી પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારમાં ખેતરો પાણીથી તરબોળ થયા છે. આ ઉપરાંત ગોંડલ અને કોટડા સાંગણી પંથકમાં પણ ગાજવીજ અને પવન સાથે વરસાદ વરસ્યો છે. આજે દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, જુનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ, અમરેલી અને ભાવનગરમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે દેશના ઉત્તર ભાગમાં આવેલા પશ્ચિમ વિક્ષેપને લીધે હવામાનમાં પલટો આવશે. ઉત્તર પૂર્વ ભાગમાં લગભગ 70થી 90 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. કોઈક ભાગમાં 20થી 100 મિલીમીટર જેટલો વરસાદ પણ થઈ શકે છે. આ પશ્ચિમી વિક્ષેપોની અસર ગુજરાતમાં ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાતના ભાગોમાં થઈ શકે છે.